નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં ગાંધીનગર સહિત સૌરાષ્ટ્રમાં ભૂકંપનો આંચકો અનુભવાયા હતા. આંચકાની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ પાંચ નોંધાઈ હતી. ભૂકંપનો આંચકો આવતા લોકો ઘરની બહાર દોડી ગયા હતા. જો કે આ ભૂકંપને કારણે કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. માહિતી મળ્યા પ્રમાણે તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રમાં ભૂકંપનો હળવો આંચકો અનુભવાયો હતો. સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો માળિયા હાટીના સહિત અનેક ગામોમાં ભૂકંપનો આંચકો આવ્યો હતો. જી આ મિત્રો, વધુ જણાવી દઈએ કે એટલે કે સોમવારે સાંજે છ ને વીસ કલાકે આંચકો અનુભવાયો હતો. આંચકાની તીવ્રતા ત્રણ પોઈન્ટ પાંચ માપવાનું હોવાનું સામે આવ્યું છે. જી હા મિત્રો, પ્રાપ્ત વિગતો અનુસાર સાંજે જૂનાગઢમાં જિલ્લાના અનેક વિસ્તારમાં ભૂકંપનો આંચકો આવ્યો હતો. માળિયા હાટીના પંથકમાં પણ તથા આસપાસના ગામડામાં આંચકો આવ્યો હતો. તો વંથલી કેશોદમાં પણ ભૂકંપનો ઝાટકો અનુભવાયો હતો. જો કે ગાંધીનગરમાં પણ આંચકો અનુભવાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.